હા, એમનામ પાલટી ન થવાય, ખોવાઈ જવું પડે યાર. આયા જુનાગઢના નવાબ સાહેબે માણાવદર ચોવીસીના બાબી કમાલ ખાનને કીધું તું. આ બહુ ટકોરવાળી વાત છે, સાંભળજો. કમાલ ખાનને કીધું કે "હા, કમાલ ખાન, તારું નામ સાંભળ્યું છે કે તું દાતાર છો, તો આપી દે. કે તમે તો જુનાગઢના નવાબ છો, નવસો નવાણું પાદરના, હું તો ખાલી ચોવી ગામડીનો ધણી છું, મારી તેવડ છે? એ કે નહીં, મેં તારું નામ સાંભળ્યું છે, કમાલ કમાલ થાય છે બધે, આપી દે, આજ તું મારે જોવું છે. અને તેદી બાબી કમાલ ખાને કીધું તું માણાવદર ચોવીસીના ધણીએ ગઈ, જુનાગઢના નવાબ, તમે આપી દો. કે નહીં, તું આપી દેવું છે. ને તેદી કમાલ ખાને કીધું, હું આપું ને એ તમે નહીં આપી શકો. એ કે અરે, હું જુનાગઢનો નવાબ છું. અને તેદી બાબી કમાલે કીધું તું, હું મારી માણાવદરની ચોવીસી આપી દઉં, તમે આપી દો તમારું જુનાગઢ. તા કે ઈ મારાથી ન થાય. તા કે તો એમ નામ કમાલય ન થવાય યાર. હા, આમાં પાલટી બનવું હોય તો તૈયારી સાથે આવવું પડે ને યાર એકચ્યુઅલી. હા ભાઈ, હા.